જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ
હલો.
તમે જે વ્યક્તિને.
હલો.
બોલો.
હલો.
બોલો.
અમનભાઈ બોલે?
હા.
હા, બિપિનભાઈ વોરાએ તમારો નંબર આપ્યો છે.
કોને?
બિપિનભાઈ બિપિનભાઈ વોરા.
હા.
હવે એમાં તમારું થોડું કામ હતું.
હું
હવે એમાં હું હોય ને છેલ્લા સાતથી આઠ વર્ષ છે ને આરએમસીમાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં જેસીબી ચલાવું છું, એટલે કોન્ટ્રાક્ટ બેઝમાં.
હા.
હવે એમાં છેલ્લા છ મહિનાથી હવે મને છે ને આવું કામની ના જ પાડી આપી કે ભાઈ તને લેવાનું થતો નથી વાંક વગર.
શું નામ તમારું? નામ તો?
મને મકવાણા નિલેશ.
મકવાણા નિલેશ, ક્યાં રહ્યો?
હું રહું પડધરી તાલુકામાં, મેટોડા ગામ આવ્યું ને ત્યાં, ત્યાંથી અપડાઉન કરું છું.
હા, કોના કોન્ટ્રાક્ટમાં તમે કામ કરતા?
R K R K security.
R K?
R K security, Ravirajsinh Jadeja.
હા.
હા, એના કોન્ટ્રાક્ટમાં પેલા હું એના તો અત્યારે તો માની લો ને વર્ષ બે વર્ષ થયું, પણ ટૂંકમાં પેલા હું જે કે સિક્યુરિટીમાં કામ હતું, કોન્ટ્રાક્ટર બદલે રાખે, અમે તો ચલાવતા જ હોય, અમે તો અમારી નોકરી કરતા જ હતા.
હમ. હમ. હા.
અત્યારના બે વર્ષથી આનામાં આવ્યા છીએ અમે.
હમ.
હવે જ્યાં એસઆઈ આવે ને, જ્યાં ગાર્બેજ સ્ટેશન આવે ને કન્ઝર્વેશન વિભાગમાં, ગાર્બેજ દોઢ રિંગ રોડ શીતલ પાકે, ત્યાં હું જોબ કરું, ત્યાં મારી સર્વિસ કરું છું.
હા. હા. હા.
હવે ત્યાંથી છેલ્લા છ મહિનાથી વાંક વગર સાહેબે મને ના જ પાડી દીધી કે તને લેવાનું થતો જ નથી કે.
કોને ના કોને પાડે?
અને R K Patel, R K Patel S I S I છે ગાર્બેજ સ્ટેશનનો.
એટલે એ કોણ છે? હા.
હવે એને મારે કંઈક તબિયત બરાબર જ નહોતી, એટલે મેં રજા માંગી, સાહેબ મારી તબિયત બરાબર નથી, તો કે તું ટીંગાડે છે એમ કરી ના પાડી દીધી.
હા.
અને છેલ્લા ત્રણ મહિનાથી સતત મારા સુપરવાઇઝર છે ધંભા કરીને, ત્રણ મહિનાથી સતત એને ફોન કરું છું કે બાપુ મને લઈ લ્યો ને, નબળો માણસ હું, મારી માથે ઘર હાલે છે.
હમ. હમ. હા.
તો કે હાલો આજ લઉં કાલ લઉં, હાલો હું સાહેબ હારે વાત કરું, એવી ચર્ચા કરે છે.
હમ.
અને આર કે પટેલજી સાહેબ છે ને, પટેલ સાહેબ, એ મારો ફોન જ નથી ઉપાડતા.
હા. હા.
આપણે એને ફોન ફોન વોટ્સઅપમાં મેં રિક્વેસ્ટ માંગી, હાલો ભાઈ મારી ભૂલ શું, તમે કયો એમ હું કરવા તૈયાર છું, તોય છતાં મને કાંઈ રિપ્લાય જ નથી દેતા.
કાંઈ વાંધો નહીં, બે ના નંબર મને વોટ્સએપ કરો.
અને પ્લસ બીજું શું થાય છે ખબર છે, અત્યારે આઠ કલાકની નોકરી મને નથી આપતા, બરાબર છે.
હમ. હમ.
ત્યાં તમામ ડ્રાઈવરો ને સોળ કલાકની નોકરી કરે છે, લીગલી તો નથી અત્યારે.
હા. હા.
સોળ કલાક ટોટલિંગ કર્મચારી અહીંયા ને જેસીબી ડ્રાઈવર છે, ડમ્પરના ડ્રાઈવર છે, બધા સોળ સોળ કલાક નોકરી કરે, મને આઠ કલાક નોકરી નથી આપતા.
હમ
મેં સાહેબ હું નબળો માણસ હોઉં, મારી ભૂલ શું, તમે મને ભૂલ કયો કે ભાઈ આ તારી ભૂલ છે. અને પેલા હું આઠ વર્ષથી સર્વિસ ત્યાં કરું છું.
એટલે તમને તમને એકને જ હેરાન કરે એવું કયો?
હે
તમને એકને જ હેરાન કરે છે એવું કયો તમે?
હાલો, તમારો અવાજ નથી આવતો અમનભાઈ.
તમને એકને જ હેરાન કરે છે એવું તમે કયો છો?
હાલો,
હલો,
હા બોલો બોલો અમનભાઈ.
તમને એકને જ હેરાન કરે છે?
હા યાર, મને છ મહિનાની કેટલાય ડ્રાઈવરોને કાઢી નાખ્યા, એવું નથી હું એક નહીં, કેટલાય ડ્રાઈવરોને કાઢી નાખ્યા. કેમ કે એ લોકો તો સગવડવાળા હોય કે બીજે જોબ સેટિંગ કરી લીધું હોય. હવે આપણે નબળા માણસ, હવે જેસીબી હાંકતા આવડે ને આવડે, બીજું તો આપણે શું હાંકી શકીએ?
હમ. હા તો કાંઈ વાંધો નહીં. હવે તમે હે ને એસઆઈ ના નામ અને કોન્ટેક્ટ નંબર અને તમારા સુપરવાઇઝરના નામ ને કોન્ટેક્ટ નંબર, એ અમારા વોટ્સએપ નંબર છે,
હા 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 હા
એમાં મને વોટ્સએપ કરો ને તમારું નામ ને એ બધું વોટ્સએપ કરો.
હા પણ તમે મારી વાત તો સાંભળો પેલા અમનભાઈ. જો પ્રશ્નો પછી કેટલા છે ખબર છે? આપણે કોન્ટ્રાક્ટ બેઝમાં જ્યાં સ્ટેન્ડર્ડમાં પગાર બધા હોય, બરાબર, માની લો કે આપણે ફાયર બ્રિગેડ વાળા પગાર હોય,
હમ.
ફાયર બ્રિગેડ વાળાને માની લો કે હાઈ પગાર આપે છે, અને અમારે કન્ઝર્વન્સી વિભાગને પગાર લો આપે. અને પીએફમાં એવો પ્રશ્ન થાય. પીએફમાં શું થાય ખબર છે? બે મહિનાનો પીએફ એક.
એ બધી
હલો,
આ બધી આ બધી રજૂઆત તમે સામૂહિક કરી શકો. શું કરી શકો?
હા હા
આ તમારો એકનો પ્રશ્ન ન હોય, બધાયનો હોય ને.
હા બધાયનો. હા
તો એ બધાને આવવું પડે. તમને નોકરી ઉપરથી શું કામ કાઢી મૂક્યા ને પાછા નોકરી માટે લેવા માટે, એના માટે હું તમને હેલ્પ કરી શકું.
હા
એ તમે મને આ બેના એસઆઈના ને સુપરવાઇઝરના નંબર આપો તો હું એની હારે વાત કરી શકું.
હા
બાકી જે તમારા પગારનો કે પીએફનો જે પ્રશ્ન તમારે હોય એ તમારે સામૂહિક રજૂઆત કરવી પડે.
હા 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 એ તો એમાં એવું અમનભાઈ, છેલ્લા છ મહિનાથી સતત હાસ્ય પૈકી લાગ્યા સુપરવાઇઝર ધંભા કરીને છે ને, બરાબર. અને કન્ટિન્યુ હું દિવસમાં બે વાર ફોન કરું કે બાપુ સાહેબ હારે વાત કરી, અને ટોટલી જગ્યાએ મેં ભલામણ કરાવી લીધી.
હમ હમ
અમારા બીજો સ્ટાફ હોય ને, માની લો કોઈ પણ જેસી કાયમી કાયમી કર્મચારી હોય ને, એની ભલામણ કરી, બધેની રજૂઆત કરી, બરાબર છે.
હમ હમ
એટલે હું રૂબરૂ ત્યાં ગયેલો છું તોય મને રૂબરૂ મને જોઈને એ એને કામમાં બહાર નીકળી ગયા, બરાબર.
હમ
મને કાંઈ જવાબ જ નથી આપતા. હવે સોળ સોળ કલાક, એમાં એવું અમરભાઈ, સોળ કલાક બધાય ડ્રાઈવર ડબલમાં છે, સોળ કલાકની નોકરી લીધેલી નથી, બરાબર, તોય છતાં સોળ કલાક નોકરી કરાવે તો મને આઠ કલાક કેમ નથી દેતા?
હા,
મારી ફરિયાદ હોય તો કયો, કામ બાબતની, કોઈ પણ બાબતની.
હું સમજી ગયો તમારી આખી બાબત, પણ હું તમને શું કહું છું કે મને એના કોઈના કોન્ટેક્ટ નંબર તમે આપો તો હું જાણી લઉં કે ભાઈ શું કામ તમને હેરાન કરે છે, શું કામ નોકરી ઉપરથી કાઢી મૂક્યા, બરાબર?
હા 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 બરાબર. હા હા
અને શક્ય હોય તો પાછા લગાડી દે એવું એને હારે હું રજૂઆત કરું.
હા હા
એટલે આ બધી બાબત તમે મને એના કોઈના કોન્ટેક નંબર આપો તો થાય. શું થાય?
હા, બરાબર. ના, હું તમને સુપરવાઇઝરના સાહેબના બેયના નંબર આપું.
બરાબર. અને તમારું નામ આખું?
મારું મકવાણા નિલેશ ગોવિંદભાઈ.
હા, એ બધું
હું હે ને એમાં હું તમને મેસેજમાં ટાઈપ કરી દઉં.
હા, એ વોટ્સએપ કરો. અને આપણે જે આ વાત થઈ એ યુટ્યુબમાં મૂકવાથી તમને કોઈ વાંધો છે?
હા, કાંઈ કાંઈ વાંધો નથી. જો મારી નોકરી મળી જતી હોય તો મને કાંઈ વાંધો નથી.
હા, તો તમારો ફોટો મોકલજો એટલે આપણે યુટ્યુબમાં આ મેસેજ નાખી, બરાબર?
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, આટલી વિગત મને મોકલો.
ભલે ભલે, હા.
ઓકે.